સાયક્લોથોન ઇકોપેડલ બે હજાર પચીસ ટકાઉપણું અને સુખાકારીને સ્વીકારવાની સફર રવિવાર, બે માર્ચ, ના રોજ વહેલી સવારે વાય જંકશનથી ડુમસ સુધી વાય જંકશન થીમ લીલી સવારી કરો, સ્વચ્છ શ્વાસ લો, પ્રદૂષણ અને વ્યસનથી દૂર પેડલ ચલાવો. આવા હેતુથી સાયકલોથનનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારનો દિવસ અને રજા હોય છતાં પણ હજારોની સંખ્યામાં સાયકલ વીરો હાજર રહ્યા. આ સાયક્લોથન પાછળનો હેતુ વ્યસન મુક્ત બને, વૃક્ષો વાવો અને સ્વસ્થ વાતાવરણ રહે, સ્વસ્થ શરીર રહે એવા હેતુથી આજનું આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સુરતના કમિશનર શ્રી પણ આ સાયક્લોથોન ભાગ લીધો અને અનેક પોલીસ જવાનો સાથે ઓલપાડની કોબા પ્રાથમિક શાળાના આચાર્ય અને ભાડુંત ગામના વતની ધર્મેન્દ્ર પટેલે પણ આ સાયક્લોથનમાં ભાગ લીધો અને વલસાડથી અશ્વિન ટંડન અને નવસારીથી ભાવેશ ટંડેલ પણ આ સાયક્લોથોનમાં જોડાયા.